હીરા ઉદ્યોગમાં મંદીના કારણે બેથી ત્રીસ લાખ સુધીનું પેમેન્ટ કરવાવાળા ભાગી રહ્યા છે, જેથી હીરાની મહામંદીમાં છેતરપિંડીના બનાવો વધી ગયા છે. આવામાં મહિધરપુરા પીઆઈએ પાંચ હજાર જેટલા હીરા વેપારીને એકત્ર કરી માઇકથી એલર્ટ કર્યા હતા. SURAT ના હીરા ઉદ્યોગમાં મંદીના માહોલ વચ્ચે મહિધરપુરા હીરા બજારમાં છેલ્લા વીસ દિવસમાં બે લાખથી ત્રીસ લાખની છેતરપિંડીની ફરિયાદ POLICE મથકે નોંધાઈ છે, જેથી મહિધરપુરા પીઆઈએ પાંચ હજારથી વધુ વેપારીઓને ભેગા કરી એલર્ટ રહેવા જણાવ્યું હતું. રસ્તા પર વેપારીઓને માઇક વડે સૂચના આપવામાં આવી હતી. દરમિયાન ગતરોજ હીરા છેતરપિંડીના આરોપીઓનું સરઘસ કાઢીને સ્થળ તપાસ માટે લઈ જવામાં આવ્યા હતા. હીરા બજારમાં થતી છેતરપિંડી અને ઉઠામણાની ફરિયાદોને મહિધરપુરા POLICE દ્વારા ખૂબ ગંભીરતાથી લેવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે છેલ્લા સાત મહિનામાં સોળ વેપારી તેર કરોડની છેતરપિંડીનો ભોગ બન્યા છે, જેમાં સત્યાવીસ આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. મહિધરપુરા POLICE સ્ટેશનના પીઆઈ એચ એમ ચૌહાણે વધુમાં જણાવ્યું, POLICE વિભાગમાં આંકડા સમાંતર માસ અને સમાંતર વર્ષની દ્રષ્ટિએ જોવામાં આવતા હોય છે, તો એ દ્રષ્ટિએ જોઈએ તો ગયા વર્ષે કુલ તેર જેટલા ગુના નોંધાયા હતા, જેમાં તેર કરોડ રૂપિયાની છેતરપિંડીના ગુના નોંધાયા, જેમાં ત્રેવીસ જેટલા આરોપીઓની ધરપકડ થઈ. આ વર્ષે જુલાઈ માસના અંત સુધી જોઈએ તો સોળ ગુના નોંધ્યા છે, ચૌદ કરોડ રૂપિયાની છેતરપિંડી છે, સત્યાવીસ જેટલા આરોપીની ધરપકડ થઈ છે. અરજીઓની સંખ્યા જોઈએ તો ગયા વર્ષે ત્રાણું જેટલી અરજીઓ હીરા બજારમાં છેતરપિંડીને લગતી હતી, જે અભિયાનના કારણે આ વર્ષે વારંવાર પ્રોત્સાહન આપ્યું, જેના કારણે જુલાઈ મહિના સુધીમાં છન્નું જેટલી અરજી મેળવી છે અને એ મામલે તપાસ શરૂ કરી છે. બે મહિના પહેલા જ મહિધરપુરા POLICE સ્ટેશનના પીઆઈનો ચાર્જ સંભાળનાર એચ એમ ચૌહાણે રસ્તા પર થતા કરોડોના હીરાના વેપાર અને તેમાં થતી છેતરપિંડીને ગંભીરતાથી લીધી છે અને એક અનોખું અભિયાન શરૂ કર્યું છે.